તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં યુવકને ઢોર માર મારી મોતને ઘાટ ઉતારવાનો મામલો, જ્યાં પોલીસ તપાસમાં એક ભાંડો ફૂટ્યો છે. જ્યાં મારા મિત્ર ઓફિસમાં ખુરશીમાં બેઠા બેઠા ઢળી પડ્યા ત્યારે પોલીસને માહિતી આપનાર જ હત્યારો નીકળ્યો છે. ભાડાની કાર વેચી પૈસા હડપવા મિત્રએ સમગ્ર કાવતરું ઘડ્યું હતું, ત્યારે મિત્રને પાંચ લોકો સાથે મળીને મોતને ઘાટ ઉતાર્યો હતો. જ્યાં ગણતરીના કલાકોમાં જ પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી હતી, ત્યારે હજી પણ બે આરોપીઓ પોલીસ પકડથી દૂર છે.
અને પોલીસ જ્યારે આ સ્થળ ઉપર પહોંચે છે ત્યારે આ મૃત પાર્થ સુથારના શરીર ઉપર ઘણી બધી ઈજાઓ જોવા મળેલી. એ તાત્કાલિક અસરથી પોલીસે આ વર્દી લખાવનાર વિશ્વજીતનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલો. તેણે પોતાનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી અને સ્થળ ઉપરથી નીકળી ગયેલ. ત્યારબાદ અમે એમના સગા સંબંધીઓને જાણ કરતા સગા સંબંધીઓએ થોડી પ્રાથમિક હકીકત આપેલી કે આ વિશ્વજીત એનો મિત્ર જયદીપ સોલંકી એક દિવસ પહેલાં એમના ગોરવા મુકામે એમના કાકાના ત્યાં આવેલો અને એમના કઝિન બ્રધરના મૃત મૃતકના કઝિન બ્રધર કે જે હાલ આ કામના ફરિયાદી છે આશીષ સુથાર, એને મળેલા અને આ પાર્થ સુથાર પોતાની ગાડી લઈ ગયેલ છે અને ગાડી પાછી આપતો નથી અને એનો કોન્ટેક્ટ થતો નથી એમ કરીને આશીષ સુથારને કે તમારા ભાઈને ગમે તેમ કરીને મારી ગાડી પાછી અપાવજો, નહીંતર જોવા જેવું થશે, એ મુજબની ધમકી આપેલી. એની માહિતી પોલીસે થોડી છણાવટ કરી. રાત્રિના શરીર સ્થિતિ મૃતકની જોતા આ ખૂનનો બનાવ પ્રાથમિક દ્રષ્ટિએ જ પોલીસને જણાયેલો, જેથી પોલીસે આ એમના કઝિન બ્રધર કે જે બનાવથી થોડા વાકેફ હતા એમની ફરિયાદ લઈ અને ખૂનનો ગુનો ફતેગંજ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર. જુદી જુદી ટીમો પોલીસે બનાવી, એમાં પીસીબી, ક્રાઇમ બ્રાન્ચ અને અમારા એ ડિવિઝનની ટીમો જોડાઈ અને અમે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તેમજ અમારું બાતમીનું નેટવર્ક ઊભું કર્યું. તપાસ રાત્રિના રાત્રિમાં અમે ખૂબ સારું એવું અમને માહિતી મળી કે વિશ્વજીત એક ચોક્કસ જગ્યાએ છે. વિશ્વ